બગસરામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી. ફોમ નંબર સાત થયેલ ખોટી અરજીથી મતદારોના મતદાનથી વંચિત ન રહી જાય તેને લઈ મુસ્લિમ સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી. નામ કમીની અરજીથી અજાણ મતદારોમાં રોષ. સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી.
સલામ આલેકુમ. આજ રોજ લઈ અંદર. સલામ આલેકુમ. આજ રોજ બગસરા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે આ ફોર્મ નંબર સાતની અરજીઓ જે ખોટી ભાજપના લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવેલ છે, તેના વિરોધમાં આજ રોજ મામલતદારશ્રીને રજૂઆત કરવા આવેલ અને કીધેલું કે સાહેબ, જે આ સાત નંબરના ફોર્મની યાદી કરી અને મુસ્લિમ સમાજને મતદાનથી વંચિત રાખવાનો જે કારસો, ખાલી મુસ્લિમ સમાજ નહીં, ભાજપ વિરોધી જેટલા છે એ બધાયને આ મતદાનથી વંચિત રાખી અને જે કાવતરા રહી છે, કાવતરા રહી છે એ લોકો માથે કે જેણે અરજી કરી છે એની માથે અને આ જેને કરાવડાવી છે એને માથે જે કાયદાકીય મુજબ જે કોઈ પગલાં લેવાતા હોય એ લઈ અને આ લોકોને સજા થાય એવો એક દાખલો બિહારે કે ભવિષ્યમાં કોઈ આવું કૃત્ય ન કરે અને જે મતદાનનો અધિકાર છે પ્રજાનો, આ લોકશાહીમાં આનો અધિકાર છીનવાની કોશિશ ન કરે અને જે લોકોએ અરજી કરી છે અને અરજી કરાવી છે એ લોકોને સખ્તમાં સખ્ત કાયદાકીય કાનૂનમાં રહી અને એવી સજા થાય એવી અમારી બગસરા સમસ્ત મુસ્લિમ સમાજની લાગણી અને માગણી છે. જય હિન્દ, જય ભારત.